આજથી રાજ્યભરમાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ. સુરતમાં ગૃહ રાજ્યમંત્રીએ બાળકોને સ્કૂલ પ્રવેશ કરાવ્યો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ બાળકોને સ્કૂલ પ્રવેશ કરાવ્યો. સુરતની વિષ્ણુ પ્રસાદ ત્રિવેદી શાળામાં પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોને અભ્યાસની કીટ આપીને સ્કૂલ પ્રવેશ કરાવવામાં આવ્યો.
થાય? જોરથી. માથું ફાટી જાય હેલ્મેટ ના પહેરે તો? અને જો એ માથું ફાટી જાય તો આપણે આપણા માતા પિતાને ખોવા પડે? આપણે ખોવા છે કોઈએ? તો આપણે શું કરવાનું? ઘરથી બહાર નીકળતી વખતે શું કહેવાનું? હેલ્મેટ પહેરો, પછી રોંગ સાઈડ નહીં કરવાની સવારી, એવું કહેશો બધા? આટલું કામ કરશો મારા માટે? પાક્કું? ચલો, તમારા સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. જે બાળકોએ આજે શાળા પ્રવેશ ઉત્સવમાં પ્રવેશ મેળવેલો છે એવા બી સૌ બાળકોનો, એમના પરિવારજનોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ બાળકો એ ભવિષ્યનું ભારત છે, આ બાળકો એ ભવિષ્યનું gujarat છે, આ બાળકો એ ભવિષ્યનું સુરત છે. આપ સૌ બાળકોને ખૂબ ખૂબ શુભકામનાઓ.